Doctor Baba Saheb Ambedkar Open University.
નમસ્કાર દર્શક મિત્રો, મારું નામ અંકિત જોશી છે. હું ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીમાં કોમર્સ અને મેનેજમેન્ટ વિભાગમાં આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે હાલમાં કાર્યરત છું. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જે આપણું FY BCom છે, પ્રથમ વર્ષ બીકોમ છે, એ પ્રથમ વર્ષ બીકોમમાં આપણો જે વિષય આવે છે એ માનવ પર્યાવરણ. એ માનવ પર્યાવરણમાં આપણો ભાગ 3, એ ભાગ 3માં એકમ 13, જેનું નામ છે વિકાસાત્મક કાર્યક્રમો કે યોજનાઓનો સામાજિક અસર કે પ્રભાવ, એના ઉપર આજે આપણે ચર્ચા કરવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, આજે જે આપણું એકમ ભણવાના છીએ, જેના ઉપર આપણે ચર્ચા કરવાના છીએ, આ એકમમાં આપણે કઈ કઈ બાબત ભણશું એની આપણે માહિતી જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, આ એકમમાં આપણી પ્રસ્તાવના, એટલે જ્યારે કોઈ પણ દેશમાં જ્યારે વિકાસાત્મક પરિયોજના આવે કે કાર્યક્રમો આવે તો આ શા માટે આવે એના ઉપર આપણે વિસ્તૃત ચર્ચા કરશું. પછી વિકાસાત્મક કાર્યક્રમો અને પરિયોજનાનો અર્થ, એટલે વિકાસાત્મક કાર્યક્રમો કોને કહેવાય અને પરિયોજના કોને કહેવાય. પછી સામાજિક પર્યાવરણ અને સમાજની વ્યાખ્યા. પછી જ્યારે આપણે વિકાસાત્મક કાર્યક્રમની વાત કરીએ તો સામાજિક પર્યાવરણ એટલે સમાજમાં જે લોકો રહે છે એને કેવી રીતે અસર કરે છે અને સમાજ એટલે શું, સમાજ એટલે શું. પછી વિવિધ ક્ષેત્રોમાં થયેલ વિકાસાત્મક કાર્યક્રમો કે પરિયોજનાઓ. પછી આપણા ઘણા બધા ક્ષેત્રો છે, જેમ કે આપણે એજ્યુકેશન ક્ષેત્ર છે, પછી ઘણા બધા બીજા પણ ક્ષેત્રો છે. બધા જ ક્ષેત્રોમાં એટલે કોઈ પણ પ્રકારના ક્ષેત્રમાં કેવી રીતે આપણો વિકાસાત્મક પરિયોજનાનો ફાળો રહ્યો. જેમ કે હું તમને એક્ઝામ્પલ કરીને કહું તમને એજ્યુકેશન ક્ષેત્રમાં તો NEP 2020 એવી રીતે. તો દરેક ક્ષેત્રમાં, જેમ આપણે કૃષિ ક્ષેત્ર લઈએ તો કૃષિ ક્ષેત્ર, પછી આપણે ઉદ્યોગ ક્ષેત્ર લઈએ તો ઉદ્યોગ ક્ષેત્ર, સમાજ, પછી એ ઘણા બધા ક્ષેત્રો, એટલે દરેક ક્ષેત્રમાં વિકાસાત્મક પરિયોજનાનો ફાળો કેટલો, કેવી રીતે થયો. પછી વિકાસાત્મક કાર્યક્રમો કે પરિયોજનાઓને અસર કરતા પરિબળો. જ્યારે વિકાસાત્મક કાર્યક્રમો અને પરિયોજનાની વાત કરીએ તો એવા કયા પરિબળો છે જે એને અસર કરે છે એના ઉપર પણ આપણે માહિતી મેળવીશું. પછી વિકાસાત્મક કાર્યક્રમો કે પરિયોજનાના પ્રકારો. હવે જ્યારે આપણે વાત કરીએ વિકાસાત્મક કાર્યક્રમ કે પરિયોજના, તો એના પ્રકારો કેટલા છે, એના કેટલા પ્રકાર આપણને જોવા મળે છે. જેમ કે હું તમને એક્ઝામ્પલ તરીકે કહું, એવી વિકાસાત્મક પરિયોજના જે ટૂંકા ગાળાની હોય એટલે શોર્ટ ટર્મ, પછી આપણે થોડું આગળ વધીએ તો મધ્યમ હોય, પછી આપણે જઈએ તો આગળ લોંગ ટર્મ હોય. તો એ કેટલા પ્રકારની વિકાસાત્મક પરિયોજના હોય છે. જો આપણે શોર્ટ ટર્મ જોઈએ, જે આપણને બહુ જલ્દી ઝડપી આપણને સેવાઓ મળે છે, સમાજને બહુ ઝડપી સેવાઓ આપે છે. મધ્યમની વાત કરીએ, જેની જે સેવાઓ છે એ થોડાક સમયમાં મળતી રહે આપણને. જ્યારે આપણે લાંબા ગાળાની વાત કરીએ ત્યારે આપણને બહુ દૂર એટલે 5, 7, 10 વર્ષ પછી આપણને એની સેવાઓ મળે છે. એવી વિકાસાત્મક પરિયોજના, એના પ્રકારો જોવાના છીએ. પછી વિકાસાત્મક કાર્યક્રમો કે પરિયોજનાના સામાજિક અસર અને પ્રભાવ.
સમાજ ઉપર આ વિકાસાત્મક કાર્યક્રમો અને પરિયોજનાનો શું અસર પડે છે, એ સમાજને ખરેખર નકારાત્મક પ્રભાવ પડે છે કે સકારાત્મક પ્રભાવ પડે છે, એના ઉપર આપણે ચર્ચા કરશું. પછી હકારાત્મક અને નકારાત્મક અસર અને પ્રભાવ, પછી આપણે એના લાસ્ટ એટલે કન્ક્લુઝન, ક્રશ જોવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, પ્રસ્તાવના. હવે વિકાસ શું? તો વિકાસ એ કોઈ પણ સમાજ માટે સતત ચાલતી પ્રક્રિયા છે. કોઈ પણ સમાજની વાત કરીએ ને, એ સમાજ ક્યારે અપડેટ થાય છે? જ્યારે વિકાસ થાય છે. વિકાસ એટલે એના જે જીવન ધોરણ છે ને, એ જીવન ધોરણમાં સુધાર આવે છે. એની જેમ આપણે ઝૂંપડામાં રહેતા હતા, પછી આપણે કાચા ઘર બનાવવા લાગ્યા, પછી આપણે પાકા ઘરમાં રહેવા લાગ્યા, એવી રીતે. તો એ જ્યારે કોઈ પણ સમાજમાં રહેતા રહેવાસીઓ અને સમાજમાં રહેતા લોકોનું જીવન સ્તર વધે ને, એ જીવન સ્તરમાં સુધાર આવે એટલે વિકાસ થયો એવી રીતે કહેવાય. તો કોઈ પણ વિકાસ એટલે સતત ચાલતી પ્રક્રિયા છે, જે સતત ચાલતી જ રહે છે. સમાજમાં જીવનશૈલી સુધારવી, લોકોને નવી તકો ઉપલબ્ધ કરાવવી અને સામાજિક અસમાનતાઓને દૂર કરવી એ વિકાસાત્મક કાર્યક્રમનો મુખ્ય લક્ષ્ય હોય. કોઈ પણ સરકાર હોય ને કોઈ પણ દેશમાં આ વિકાસ કરવા પાછળનો હેતુ શું હોય? તો હેતુ સૌથી પહેલા તમને સમજીએ તો જીવનશૈલી સુધારવાનો, એટલે ત્યાંના લોકોની જીવનશૈલી સુધરે એ હેતુથી વિકાસ કરવામાં આવે છે. પછી નવી તકો ઉપલબ્ધ કરાવી, એટલે જ્યારે વાત કરીએ ઉદ્યોગોની, તો ઉદ્યોગોમાં લોકોને કામ મળે, સર્વિસ સેક્ટર એટલે સેવા સેક્ટરમાં લોકોને કામ મળે, કૃષિમાં લોકોને કામ મળે અને ઉપજ વધે. એટલે કંઈક ને કંઈક રીતે આપણે નવી ઓપોર્ચ્યુનિટી ક્રિએટ કરવી, એટલે નવી નવી તકો સમાજમાં મૂકવી, સમાજના લોકોને રોજગાર મળે, સમાજના લોકો કામ મળે એના માટે. તેના માટે આપણે ઉદ્યોગો, નવા નવા ઉદ્યોગો ખોલવા અને સેવા સેક્ટરમાં નવા નવા ઉદ્યોગો અને કંપનીઓ ખોલવી, જેથી લોકોને રોજગાર પ્રાપ્ત થાય, લોકો પોતાનું જીવન ધોરણ સુધારી શકે અને એનું જે કામ ધંધો હોય એ કરી શકે. એવી રીતે એવા કાર્યક્રમો કે પ્રયોજનાઓ સમાજ પર અનેક હકારાત્મક અને ક્યારેક નકારાત્મક પ્રભાવ પણ છોડે છે. હવે જ્યારે વિકાસાત્મક પ્રયોજનાની વાત કરીએ તો એ ફક્ત આપણે પોઝિટિવ દિશાની વાત કરીએ એવું જ નથી, કેમ કે એક સિક્કાના બે પહેલું હોય, બે પાસા હોય. એવી જ રીતે જ્યારે સમાજના લોકોની જીવન સ્તર સુધારવાની વાત કરવામાં આવે અને જીવન સ્તર સુધારવાની વાતમાં આપણે વિકાસાત્મક કાર્યક્રમોનો હાથ હોય, વિકાસાત્મક પરિયોજનાનો હાથ હોય, તો એમાંથી સમાજને ઘણા બધા સકારાત્મક મુદ્દા પણ મળે છે અને ઘણા બધા નકારાત્મક અસર પણ પડે છે. તો કોઈ પણ વિકાસાત્મક યોજનાનો ચાલુ કરવામાં આવે અને ત્યારે અમુક ખેતીકીય કે જંગલ વિસ્તારના ઉપયોગ કરવો પડે છે. હવે આપણને વિકાસાત્મક પરિયોજનાની જ્યારે વાત કરીએ કે તમે કોઈ પણ પુલ બનાવો કે કોઈ પણ રેલની પટરી બનાવો છો કે કોઈ પણ વસ્તુ, તો કોઈ પણ વસ્તુમાં તમે કૃષિ એટલે કૃષિની જે જમીન, ખેડૂતની જે જમીન હોય એ લો છો પહેલા. તો ખેડૂતની જ્યારે જમીન લઈએ કે કોઈ પણ લોકો રહેતા હોય, બાંધકામ કરેલો હોય, એનો આપણે જમીન લેતા હોઈએ, એ લોકોને તે જમીનથી બેદખલ થવું પડે અને ઓછા મૂલ્યે એને પોતાનો જે જગહ છે, પોતાની જે જગ્યા છે એ છોડવી પડે છે. તો નકારાત્મક અસર પણ જોવા મળે છે આપણને.
વિકાસાત્મક કાર્યક્રમ કે પરિયોજનાનો અર્થ, કોને આપણે વિકાસાત્મક કાર્યક્રમ કે પરિયોજના કહીશું? એવી કઈ વસ્તુને આપણે વિકાસાત્મક કાર્યક્રમ કે પરિયોજના કેવી? એટલે કોઈ પણ દેશમાં, કોઈ પણ સમાજમાં જ્યારે એની જીવનશૈલી સુધરે ને, કોઈ પણ એવા કામ જેમાં ઘણા બધા પબ્લિક એક્સપેન્ડિચર થયા હોય અને સમાજની દશા સુધારવા માટે, લોકોને રોજગાર આપવા માટે, લોકોની અસમાનતાઓને દૂર કરવા માટે અને ઘણા બધા ધ્યેયો માટે જે કંઈ પણ પરિયોજના લાગુ પડી હોય એને આપણે વિકાસાત્મક કાર્યક્રમ કે પરિયોજના કહીએ છીએ. જેમ કે વિકાસાત્મક કાર્યક્રમ એક એવી નીતિઓ, યોજના અથવા પહેલ છે જે સરકાર કે ખાનગી સંસ્થાઓ દ્વારા અમલમાં લાવવામાં આવે છે. વિકાસાત્મક પરિયોજના કે કાર્યક્રમ કોને કહેવાશું? જે સરકાર અને ખાનગી સંસ્થાઓ દ્વારા અમલમાં લાવવામાં આવે છે. એ કયા પ્રકારની હોઈ શકે છે? એ નીતિ હોઈ શકે છે, યોજના હોઈ શકે કે કોઈ પણ પ્રકારની પહેલ હોઈ શકે છે જે સરકાર દ્વારા અમલમાં લાવવામાં આવે છે, જેથી લોકોને જીવન સ્તરમાં સુધારો લાવી શકાય. એનો હેતુ શું હોય? જેથી લોકોની જીવન સ્તર સુધારી શકાય છે. અને ઉદાહરણ તરીકે સમજીએ આપણે તો મધ્યાહન ભોજન યોજના, મનરેગા, સ્ત્રી શક્તિ યોજના, સ્વચ્છ ભારત અભિયાન વગેરે કેટલા બધા અભિયાનો, ઘણા બધી વસ્તુઓ છે જે સરકાર લાવે છે. શા માટે? આપણે સમાજને સુધારવા માટે, દેશની પ્રગતિ કરવા માટે, દેશની જીડીપી વધે, દેશની પર કેપિટલ ઇન્કમ વધે, આ ઘણી બધી વસ્તુઓના ધ્યેયને ધ્યાનમાં રાખીને વિકાસાત્મક કાર્યક્રમો કે પરિયોજના ઘડવામાં આવે છે. ભારત જેવા દેશમાં કે અત્યંત ગરીબ દેશ છે, આપણને બધાને ખબર છે, તેમાં કુલ રાષ્ટ્રીય ઉત્પાદન જીએનપી માત્રામાં વધારો હવે વિકાસનો સચોટ ઇન્ડેક્સ માનવામાં આવતો નથી. પેલા એવું થતું હતું કે આપણે દેશનો વિકાસ થયો એ કેવી રીતે માપવાનો? તો આપણું રાષ્ટ્રીય ઉત્પાદન એટલે જીએનપી, એ જે રાષ્ટ્રીય ઉત્પાદન હોય એ કેટલું છે એના હિસાબે કોઈ પણ દેશનો વિકાસ માનવામાં આવતો હતો કે એ દેશ વિકાસ કરી રહ્યો છે. હમણાં હાલમાં શું છે કે કોઈ પણ દેશમાં ભલે રાષ્ટ્રીય ઉત્પાદન વધ્યું હોય તો પણ એના જે બેસિક છે, બેસિક એટલે જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર એટલે બુનિયાદી જે ઢાંચો છે, જે બુનિયાદી ઢાંચો એટલે કૃષિને પણ સચોટ કરે છે, પછી આપણો ઉદ્યોગ વર્ગ છે એને પણ સચોટ કરે છે અને જે સેવા ક્ષેત્ર છે એને પણ સચોટ કરે છે. તો એવું બુનિયાદી જે ઢાંચો છે જે એજ્યુકેશનને હેલ્પ કરે છે, પછી આપણો ઇન્ફ્રાસ્ટ્રક્ચરને હેલ્પ કરે છે, મેડિકલને હેલ્પ કરે છે, તો દરેક જગ્યાએ જે રોડ, ટ્રાન્સપોર્ટેશન, ઇલેક્ટ્રિસિટી, એ જે બુનિયાદી ઢાંચાની જે વસ્તુઓ છે એ ખરેખર ડેવલપ થઈ છે કે નથી, તો જ વિકાસ થયો છે એવું કહેવાય છે. વિકાસ મુખ્ય ક્ષેત્રોનું સંક્ષિપ્ત અને સંકલિત દૃષ્ટિકોણમાં જેવા આર્થિક વૃદ્ધિ, ઢાંચાગત વિકાસ અને સામાજિક સુધારાનો સમાવેશ થાય છે. જ્યારે એવું વાત કરીએ કે વિકાસના મુખ્ય ક્ષેત્રો કયા, કે જ્યાં વિકાસ થાય તો વિકાસ કહેવાય. એટલે કઈ જગ્યાએ સરકાર અને ખાનગી ક્ષેત્રએ એ પરિયોજના મૂકે ત્યારે ખરેખર વિકાસ થવાના ચાન્સ વધે છે. તો એવા છે આર્થિક વૃદ્ધિ વધવા માટે, લોકોને રોજગાર મળે એના માટે કેવી રીતે કામ કરો, ઘણા બધા ઇન્ડસ્ટ્રીઓ જેમ કે મેક ઇન ઇન્ડિયા. પછી ઢાંચાગત વિકાસ એટલે બધા લોકોને ઉર્જા મળે, બધા લોકો ઘરે ઘરે વીજળી પહોંચે એવી રીતે. પછી સામાજિક સુધારો એટલે સમાજમાં કોઈ પણ પ્રકારની અસમાનતા હોય એટલે ગરીબ લોકોને ઊંચા લાવવા માટે કેવી રીતે આપણે નવી નવી યોજનાઓ લાવી શકીએ. તો આપણે એને સંક્ષિપ્તના આ ત્રણ વસ્તુને આવરી લઈએ ને તો આપણે વિકાસ થયો એવું કહેવાય. એ એના મુખ્ય ક્ષેત્રો છે. પછી જ્યારે કોલની વાત કરીએ, એટલે જ્યારે આપણે વાત કરીએ કે આર્થિક વૃદ્ધિ, તો આર્થિક વૃદ્ધિ કેવી રીતે થાય? એ દેશમાં આપણે જે મુખ્ય પાયાગત ઉદ્યોગો છે, જેમ કે કૃષિ છે, પછી આપણે ઉદ્યોગ માની લઈએ, પછી સેવા ક્ષેત્ર માની લઈએ, તો ઉદ્યોગમાં સૌથી વધારે ખપત કોની? ઉર્જાની. ઉદ્યોગમાં કોઈ પણ વસ્તુ બનાવાય એ વસ્તુ લોકોની જરૂરિયાતને સંતોષે, તો એ જે વસ્તુ બનાવાય જે ઉદ્યોગમાં એ કેવી રીતે ચાલે? ઉર્જાથી ચાલે. અને સૌથી વધારે ઉર્જાનો જ ખપત થાય છે કોઈ પણ વસ્તુ બનાવવામાં. કોઈ પણ દેશમાં સૌથી વધારે એનર્જી સેક્ટર જ મોટું હોવું જોઈએ. એનર્જી જેટલી હશે એટલું તમે ઉત્પાદનમાં જોર મૂકી શકો છો. તો એનર્જી ક્ષેત્રમાં આપણું ભારતનું દેશનું કેવી રીતે સ્ટેટસ છે એ જોઈએ આપણે. તો આપણે કોલ છે જે ભારતમાં ઉર્જા ઉત્પાદન માટેનો મુખ્ય સ્ત્રોત છે. આપણે સૌથી વધારે કોઈ પણ ઉત્પાદન કરીએ ને એનર્જી લઈએ છે, તો એ કોલસા એટલે કોલનું ઉત્પાદન કરીને લઈએ. કોયલો કહેવાય ને, કોયલો, એ કોયલાનો ઉપયોગ કરીને આપણે સૌથી વધારે ઉર્જાનું ઉત્પાદન કરીએ છીએ. જે ઉર્જાથી આપણે રેલગાડીઓ ચાલે છે, ઘણી બધી વસ્તુઓ ચાલે છે, કોઈ પણ પ્રોડક્શન થાય છે, તો એ કોલ સૌથી વધારે ઉત્પાદન કરીએ છીએ. 2023 અને 24માં કોલનું ઉત્પાદન 1294071 ગીગાવોટ સુધી પહોંચ્યું હતું, જે કુલ ઉત્પાદનનો મોટો હિસ્સો છે. તો જ્યારે આપણે ઉર્જાની વાત કરીએ તો ઉર્જામાં સૌથી વધારે હિસ્સો કોનો? આપણે ભારતમાં જ્યારે ઉર્જાનું ઉત્પાદન થાય છે સૌથી વધારે કોલ એટલે કોયલા એટલે કોલસા, એ કોલસાનો સૌથી વધારે હિસ્સો છે ઉત્પાદનમાં. હાઇડ્રો પાવર બીજું શું છે ઉર્જાના ઉત્પાદનમાં? બીજું આવે હાઇડ્રો પાવર. તો હાઇડ્રો પાવરનું ઉત્પાદન 23-24માં 162 100 ગીગાવોટ હતું, જે કુલ ઉત્પાદનનો મહત્વપૂર્ણ હિસ્સો હતો. આપણે જ્યારે વાત કરીએ કે કોલનો તો ઉત્પાદનમાં હિસ્સો છે જ, એના સાથે સાથે હાઇડ્રો પાવરનો પણ હિસ્સો છે. એટલે હાઇડ્રો પાવર કોને કહેવાય? જે આપણે જલથી વીજળી બનાવીએ ને એને હાઇડ્રો પાવર કહેવાય. કોલસામાં તો કોલસાથી આપણે ઇલેક્ટ્રિસિટી બનાવતા હતા, એમાંથી પ્રદૂષણ બહુ ફેલતું હતું. હાઇડ્રોમાં પ્રદૂષણ નથી ફેલતું. તો 23-24માં 162 100 ગીગાવોટ એટલું આપણે હાઇડ્રો પાવર એટલે જલથી આપણે વિદ્યુત શક્તિ લઈ દીધી, જલથી આપણે વિદ્યુત બનાવીને ઉર્જા ઉત્પાદન કર્યું, તો એનો પણ મોટો હિસ્સો છે, ખાસો હિસ્સો છે જે હાઇડ્રો પાવરથી આપણી ઉર્જાની પૂર્તિ કરે છે ભારતમાં. પછી સોલાર. સોલાર હવે એક નવું ટ્રેન્ડ બની રહ્યું છે. સોલાર ઉર્જાનું ઉત્પાદન 2023-24માં ગીગાવોટ સુધી પહોંચ્યું, જે નવા ઉર્જા સ્ત્રોતમાંથી એક મહત્વપૂર્ણ ઉદાહરણ છે.
આજે કોલ અને હાઇડ્રો પાવરની વાત કરીએ ને, એ તો ઘણા બધા પહેલાથી અપનાવવામાં આવે છે, પર આ જે સોલર એનર્જી છે એ હમણાં રિસેન્ટ આવી છે. એટલે સોલર એનર્જી તમે 115 300 ગીગાવોટ સુધીનું ઉત્પાદન થાય, એટલે જો દેશની કેપેસિટી કેટલી છે કે સોલરથી પણ આપણે એટલું ખાસું ઉર્જાનું ઉત્પાદન કરી રહ્યા છે. અને પછી વિન્ડ પાવર, એ આપણે ઘણા બધા એવા જગ્યાઓ છે જગ્યા વિન્ડ પાવર એટલે વિન્ડ એનર્જી, એટલે વિન્ડ એનર્જીથી પણ તમે ઉત્પાદન લો છો, ત્યાંથી પણ ઉર્જા જનરેટ કરો છો. તો વિન્ડ ઉર્જાનું ઉત્પાદન 23-24માં 83,400 ગીગાવોટ હતો, જે સતત વધી રહ્યું છે. હવે દિવસે દિવસે આપણે ઉર્જાની ખપત પણ વધે છે. આપણે લોકોને એનર્જી દરેક જગ્યા દરેક વસ્તુમાં આપણને એનર્જી જોઈએ છે અને એનર્જીનું ઉત્પાદન પણ એટલું અગત્યનું છે. જેટલું ઉત્પાદન થશે એટલી રીતે તમે ઉત્પાદન કર્યા પછી એને વાપરી શકો. એટલે ડિમાન્ડ એન્ડ સપ્લાય બંને, માંગ અને સપ્લાય એટલે માંગ અને પુરવઠા બંને મળી શકે છે. એ ક્યારે મળે? જ્યારે તમે જેટલું તમારે પુરવઠો હોય એટલું એટલું ડિમાન્ડ હોવું જોઈએ, માંગ હોવી જોઈએ, અને જેટલું જેટલું ઉત્પાદન પણ તમારે કરવું પડે છે. પછી બાયોમાસ, બાયોમાસ ઉર્જાનું ઉત્પાદન 23-24માં 16,000 ગીગાવોટ હતો, જે સ્થિર સ્તરે છે. એટલે બાયોમાસથી, એટલે જે આપણે કૂડો કચરો ફેંકીએ ને, એમાં પણ એનાથી પણ આપણે શું કરીએ, ઉર્જાનું ઉત્પાદન કરીએ છીએ. એ 16,000 કિલોવોટ હતો, જે હમણાં સ્થિર છે. એટલે બાયોમાસથી પણ આપણે શું કરીએ છીએ, ઉર્જાનું ઉત્પાદન કરીએ છીએ. પછી ન્યુક્લિયર એનર્જી, ન્યુક્લિયર એનર્જી હજી સુધી આપણે એનાથી કોઈ પણ પ્રકારનું ઉર્જાનું ઉત્પાદન કરતા નથી. એટલે ન્યુક્લિયર એનર્જી બહુ કોસ્ટલી હોય છે, બહુ વિસ્ફોટક હોય છે. હજી સુધી આપણે આપણા અસલા છે ને, જે આપણે બારૂદને આ બીજા હોય, આપણે ડિફેન્સ ઇક્વિપમેન્ટ બનાવીએ, એ ડિફેન્સ ઇક્વિપમેન્ટમાં ઉપયોગ કરીએ છીએ, પણ ઉર્જાનું ઉત્પાદનમાં હજી સુધી એનો ઉપયોગ કરતા નથી. તો આ બધા શું છે? આ બધા ઉર્જાના ઉત્પાદનના સ્ત્રોત છે. ભારતમાં જેટલી ઉર્જાનું ખપત થાય છે એના માટે ઉર્જાના સ્ત્રોતો છે. પછી ઉર્જાનો વપરાશ, જેવી રીતે મેં વાત કરી કે ઉર્જાનું ઉત્પાદન કર્યું, એવી જ રીતે ઉત્પાદન પછી એનો ઉર્જાનો વપરાશ આવે છે. એ વપરાશ કેવું છે એ આપણે જોઈએ. તો ઉર્જા ઉત્પાદન સાથે એનો વપરાશ પણ અગત્યનો છે. જ્યારે આપણે ઉર્જા ઉત્પાદનની વાત કરી, હવે ઉર્જા વપરાશની વાત કરી કે આપણો ભારતમાં ઉર્જાનો વપરાશ કેટલું છે, ભારતમાં કેટલા લોકો, કેટલી કંપનીઓ કે કેટલા ઉદ્યોગો કેવી રીતે વપરાશ કરે છે. તો ભારતનું ઉર્જા વપરાશ જે છેલ્લા 10 વર્ષનું છે એ આંકડા આપણે જોઈએ 14થી 24 સુધીના, જેમાં સૌથી વધારે વૃદ્ધિ 2016માં 3.2 જોવા મળી આપણને. સૌથી વધારે આપણે 2016માં સૌથી વધારે આપણે શું કર્યું, ઉર્જાનો વપરાશ કર્યો 3.2 જેવું.
અને સૌથી વધારે વપરાશ 2023માં 37% થયો. 2023માં સૌથી 37% એટલે 37% તમે શું કરો છો? વપરાશ કરો છો, વધારે વપરાશ. કેટલીક દેશોની સરેરાશ વાર્ષિક ઉર્જા વૃદ્ધિ દર અને માથાદીઠ ઉર્જા વપરાશ, કેટલાક પસંદગીના દેશોમાં સરેરાશ ઉર્જા વૃદ્ધિ દર અને વેપારિક ઉર્જાના માથાદીઠ વપરાશને દર્શાવવામાં આપણે જઈએ તો આ હવે શું છે કે જે દેશ છે, આપણે ભારતની વાત કરીએ એવી રીતે ભારતની જગ્યા આપણે કતર છે, યુનાઇટેડ સ્ટેટ્સ છે, બધા દેશમાં ઉર્જાનું ઉત્પાદન કેટલું છે અને ઉર્જાનું વપરાશ કેટલું છે એનું એક કમ્પેરિઝન જોઈએ આપણે, વિશ્લેષણાત્મક અધ્યયન જોઈએ. તો કતરમાં ઉચ્ચ માથાદીઠ ઉર્જા વપરાશ ધરાવતો દેશ છે અને જે મુખ્ય કારણ તેનો પ્રાકૃતિક ગેસનો વિશાળ ઉત્પાદન અને ઉર્જા ખર્ચમાં સસ્તાઈ છે. કતર છે ને, એ કતરમાં સૌથી વધારે ગેસ ઉત્પાદન થાય છે. એ ગેસને ઉર્જા તરફે લે છે અને પછી ત્યાં ઉર્જા બહુ સસ્તી છે, કેમ કે ત્યાંના લોકો ઓછા છે, બહુ ઓછા લોકો છે અને ઉર્જા વધુ પ્રમાણમાં ત્યાં ઉત્પાદન થાય છે. આઇસલેન્ડ જીઓથર્મલ ઉર્જાનો ઉપયોગ કરીને ઉર્જા ઉત્પાદન કરે છે. એ જે આઇસલેન્ડ છે ને, એમાં જીઓથર્મલથી એ શું કરે? ઉર્જાનું ઉત્પાદન કરે છે અને વપરાશ કરે છે. પછી સિંગાપુરની વાત કરીએ તો ઉચ્ચ ઔદ્યોગિકરણ અને ઉર્જા કાર્યક્ષમતા માટેની પહેલાથી માથાદીઠ ઉર્જા વપરાશમાં વધારો થયો છે. જ્યારે સિંગાપુરની વાત કરીએ તો સિંગાપુરમાં બહુ વધારે ઇન્ડસ્ટ્રીયલાઇઝેશન છે, ઘણું બધું ઉત્પાદન થાય છે, ઘણી બધી મેન્યુફેક્ચરિંગ યુનિટ ક્યાં છે? સિંગાપુરમાં છે. ત્યાં ઉર્જાનું ખપત તો થવાનું છે. યુનાઇટેડ સ્ટેટ્સ ઉચ્ચ માથાદીઠ ઉર્જા વપરાશ ધરાવતો વિકસિત દેશ છે. એ વિકસિત દેશ છે જેમાં ઉર્જાનો ખૂબ જ અગત્યનો ઉપયોગ થાય છે અને ત્યાં ઉત્પાદન પણ થાય છે, જેનું મુખ્ય કારણ છે ઉદ્યોગ અને વાહનોના ઉર્જાનો વિશાળ ઉપયોગ. વાહન બહુ ત્યાં ઉપયોગ થાય છે એટલે જ ઉર્જાનો ખપત થાય છે. પછી ભારત વિકસિત દેશોની તુલનામાં નીચે માથાદીઠ ઉર્જા વપરાશ ધરાવે છે, જે દેશ છે અને દેશમાં ઉર્જા વપરાશ વધુ સંભાવના છે. ભારતમાં ઉર્જાની વપરાશ ખપત બહુ જ છે ઉત્પાદનના કમ્પેરિઝનમાં. તો ધન્યવાદ વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ એકમમાં ઘણી બધી વસ્તુઓ શીખ્યા. તમે મારે સાથે રહીને બધી જ વસ્તુઓ શાંતિથી ભણી એના બદલ ખૂબ ખૂબ આભાર. હવે આપણે આ લેક્ચરમાં આ વિષય વસ્તુ સાથે આપણે વિરમીએ છીએ અને નવા લેક્ચરમાં ફરીથી નવી વિષય વસ્તુ સાથે આપણે ફરીથી મળશું. ધન્યવાદ.
स्वाध्यायः परमं तपः।